ઓલે જવા માટે રસ્તો તો હજી ઉનાળો છે તો એવી રીતનો ગાળો છે. તો અત્યારે આપણે આતાને ઓલે પૂગી ગયા ને આતા પાણી ભરતા હતા. એ ગામડું તો ગામડું કેવાય છે. કાતા પાણી ભર્યા ગયા આપણે?
હા.
પાણી ભરી લીધા આપણે?
હા.
આપણે અહીંયા કવો આતા નીનો તો આવો કવો છે કાકા. તમે જો રમક ઝમક થાય છે કેરીનો આવો જો. આ તો ખરી રીતે તો થાય છે. સાપ જો આ મિત્રો રિમોટ છે ફોર્ચ્યુનરને, તો સાપ પડો એટલે સીધો ટૂક ટૂક બોલશે. ગયો બોલો ટૂક ટૂક. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં. હેલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં આવીશો, મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethwa વ્લોગમાં. તો અત્યારે મિત્રો તો આપણે ઘરે છીએ અને આજે જવાનું છે મિત્રો પાછું. મિત્રો આપણે અમને તો મિત્રો દરરોજ વ્લોગ આવતા જ છે, એટલે કે રજા છે ને અમને મિત્રો કાયમી કામ ઉપર મિત્રો રજા છે એટલે દરરોજ વ્લોગ આવતા છે, તો જોવાનું ભૂલતા નહીં. કાયમી નિયમિત મિત્રો વ્લોગ જોતા રહેજો. અને આપણે આ નવી ચેનલને મિત્રો જલ્દી જલ્દી બને મિત્રો એક કે શકો સબસ્ક્રાઈબ કરી દો, જેથી આપણે નવા નવા વ્લોગ બનાવીશું, નવા નવા મિત્રો ચેલેન્જ લાવીશું, નવા નવા મિત્રો વ્લોગ તો જોવા માટે ચેનલને જલ્દી બને મિત્રો 1 લાખ 1K subscribe એટલે 1000 મિત્રો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો અને વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવી દો. ચાલો મિત્રો, એટલે સપોર્ટ આપો તમારા ભાઈને મિત્રો. તો આજે જવાનું છે મિત્રો આપણે મામાના ઓલે, એટલે કે આતા ઓલે, અને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને ચેનલ પર મિત્રો પહેલી ફેલાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરતા જજો, પછી હા લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો જવાનું છે મામાના ઓલે, એટલે ગામડે ગામડે આમ કહેવાય મિત્રો કુડા. તો અહીંથી મિત્રો આપણે ગામ કુડા કોળિયા કોટી મિત્રો કુડા ગામ આવે છે, તો કુડા ગામમાં જવાનું છે. ગામમાં નથી જવાનું, વાડીમાં રહે છે તો વાંઝાવાઈ કહેવાય, તો વાંઝાવાઈ ભાઈ વાડી વિસ્તાર કહેવાય, ના જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારા નવી ચેનલ પર મિત્રો જલ્દી બને મિત્રો સપોર્ટ કરો, જેથી આપણી નવી ચેનલ પર મિત્રો 1K એટલે કે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી ગયો અને 4000 કલાક વોચ ટાઈમ મિત્રો કમ્પ્લીટ કરાવી ગયો. પછી આપણે મિત્રો નવા નવા વ્લોગ બનાવીશું, નવા એટલે મિત્રો નવી નવી આગે બહારના ચેલેન્જ બનાવીશું, ચેલેન્જ કરીશું અને નવા નવા વ્લોગ તમને જોવા મળશે. તો જલ્દી બને મિત્રો 1K subscribe કરી દો અને વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવી ગયો. તો ચાલો આજે અમે મિત્રો અમને તો દરરોજ વ્લોગ આવશે, કેમ કે રજા છે એટલે. અને આની પછી મિત્રો અત્યારે આપણે વાર બાર કપાવી નાખ્યા છે. તો હજી આજે છે મિત્રો કાલે, આજ 28 તારીખે અને કાલ 29 તારીખે, એટલે કાલ પૂનમનો પણ અમાસ છે, એટલે કોઈ નિષ્કલંક મહાદેવ મિત્રો જાઉં એનો વ્લોગ આવશે. અને એ પછી મિત્રો આપણે જવાનું છે એક ભરતીમાં, તો સીની ભરતી છે એ તમને વ્લોગ જોવા મળી જશે. તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા દેજો. તો ચાલો હા 1K subscribe complete કરાવી દો મિત્રો, તમારા ભાઈનો એટલો સપોર્ટ કરો, જેથી આપણે નવા નવા વ્લોગ તમને તમારી સામે મિત્રો મેં રજૂ કરી શકીએ, નવા નવા વ્લોગ તમને દેખાડી શકું, નવું નવું કાંઈક જાણવા જેવું દેખાડી શકું મિત્રો. તો ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો તો આપણે ફાઇનલી જઈએ છીએ મામાના ઓલે. મસ્ત મજાનો કાંક આવો રસ્તો છે હવે, એટલે આવી રીતનો આપણે જઈએ છીએ મામાના ઓલે આતાના ઓલે. આતાના ઓલે જવા માટે રસ્તો તો હજી ઉનાળો છે તો એવી રીતનો ગાળો છે, નેરનું પાણી એવી લાગે. તો મિત્રો આવો છે રસ્તો બધો બધો. આમ આપણે હાંકવાની છે ફોર્ચ્યુનર આપણી.
કોઈ નહીં રસ્તામાં. ચાલો ઇનકમ ઝડપી આતા આતા જઈને આતા ઘરે જઈને પછી મળવી આતાને ઓલે. ફાઇનલી મિત્રો, તો અત્યારે આપણે આતાને ઓલે પૂગી ગયા ને આતા પાણી ભરતા હતા, તો આતાને મિત્રો આપણે પાણી ભરાયું થોડું. જો મિત્રો, અને મસ્ત મજાનું પાણી જોઈ દો, એકદમ ચોખ્ખું જળ છે મિત્રો. કૂવો જોવો એવી રીતના આતા પાણી છે, તો થોડું ઘણું મિત્રો પાણી આપણે ભરી દીધું છે, ભરાયું મિત્રો વેવીને. અત્યારે આપણે પાણી ભરીને જઈએ છીએ. ગામડાનો કાંઈક મોજ કરવી છે, એવી ગામડાની મોજ હોય છે મસ્ત. જો ઘર છે આપણે આતાનું ઘર છે ને આવ્યા છીએ અત્યારે થોડું પાણી ભરી દીધું છે મસ્ત મજાનું. આંડો બાંડો લઈને જઈએ છીએ, કામ કરવી થોડું. એ ગામડું તો ગામડું કહેવાય મિત્રો, ગામડું તો ગામડું કહેવાય. તો પેલા મિત્રો અત્યારે ઘરે ઘરે નળ છે, પેલા એવી રીતનું પાણી ભરતા, તો એમ બહુ ભરેલું છે. નાના હતા ને તો હેલી હેલી પાણી ભરતા, અત્યારે તો પાછું ભરવાનું થઈ ગયું છે. અને જો આતા આવે છે, આતા હેલ લઈને આવે છે. તો મસ્ત પોપૈયા છે અને અત્યારે આપણે હાંડો ભરીને ગયા છીએ. તો આપણે પાણી ભરી રહ્યા છે ને જો આતા અહીંયા બેઠા છે. આતા પાણી ભર્યા ગયા આપણે?
હા.
પાણી ભરી લીધું આપણે?
હા.
તો મસ્ત પાણી ભરી લીધું છે આપણે. કહે કેમ મોડું પાણી છે એમ ને?
હા.
તો બીજા ભરવા જવું પડે.
બીજે જવું પડે.
અત્યારે તડકાનું પાણી પીવું પડે, પાણી તો જોવે જ તે. હા.
ગામ પડે આગું.
હા, ગામ પડે આગું, અહીંયા કાંઈ નળ બળ આવે નહીં.
આવે નહીં, ખારું પીવું પડે.
તો બીજા કોઈ મિત્રો તમે દેખાડી દો ના પાણી ભરવા જવું પડે. આપણે અહીંયા છે, આપણે અહીંયા આપણે ઇન્કમ છે બાજુ સાહેબ, ઇન્કમ જઈ તો એ કવો છે ને એમાં મિત્રો પાણી ઓછું છે અને આમ પાણી તો ઘણું જ તેમ તમે ઘણું બધું, આમ મોડું પાણી કહેવાય. હા, મોડું એટલે પીવે એવું ન પીવે. હા, ભેહું ને બધું મિત્રો પીવે, આપણે ન પીએ એવું છે. તો અત્યારે આપણે અહીંયા કવો છે અને જો આવી રીતનું છે. આપણે અહીંયા કવો છે આતા નીનો, તો આવો કવો છે કાકા. તો ઝૂમ કરી દો મિત્રો તમે, કવામાં પાણી જોરદાર છે બધું. એવો નજારો છે ગામડાની ફૂલ મોજ હોય છે. ગામડું તો ગામડું જ કહેવાય મિત્રો. ગામડામાં પહેલાં જે ગામડામાં રહેતા છે ને એને બધા મિત્રો ખબર છે એવું ગામડામાં રહેવાની મજા આવે. અત્યારે સિટીઓમાં બધા રહેવા હોય ગયા એટલે બધા પવન ન આવે, કામ ન થાય, એસી ટકા રાહ ન મસ્ત જોરદાર પવન આવે છે. કાંઈ એસી બેસી આપણે અહીંયા જરૂર પડે નહીં મિત્રો. ગામડું તો ગામડું જ કહેવાય મિત્રો. તો જો અત્યારે મસ્ત આપણે આતા લાવેલ હતા, રજા હતી એટલે હમણાં 2-3 દિવસ મિત્રો રજા છે એટલે આવેલ હતા. અને તમને જોયું છે વાળ બાળ મસ્ત મજા કપાઈ નાખેલા છે અને એવું છે. તો જો ગામડું તો ગામડું મિત્રો. તો અત્યારે આપણે આંબો છે, આંબા મસ્ત મજાનું આપણે કેરીઓ આવી ગઈ. જો આ બધી કેરીઓ છે, એને અહીં ઓછી કેરી છે, એક અહીંયા કેરી છે. પછી તો આનકામ મસ્ત મજા જો તો અત્યારે ગામડામાં, એટલે ગામમાં બધે ઘરે ઘરે નળ હોય છે, મીઠા પાણીના, મોળા પાણીના. ગામડું હોય એટલે ગામમાં રહે છે, એટલે આ વાડીમાં રહેવાય, વાડી કહેવાય. વાડીમાં જો અત્યારે કવામાં, આ કોકના કવામાં મિત્રો સારું પાણી હોય છે, કોકના મોળું પાણી હોય છે, એવું હોય છે. તો આપણે તો અહીંયા સામે હેઠ હમ પાસે તમને કવો દેખાતો હોય છે. એ કવા મિત્રો છે ને મોળું પાણી છે, એટલે અમે આપણે ભરવા જવું હતા. તો આપણે ભરીને જોઈએ આવ્યા છીએ. હમ આપણે લીંબુડીને એવું દેખાય ને, ના આ બધું તો ખેતરમાં તોડકો ખેડી નાખ્યું છે. અને અત્યારે આપણે મોળું પાણી છે એટલે ખેતરમાં કાંઈ તો થાય નહીં. અને નળનું પાણી પણ આવે, પણ નળનું પાણી અહીંયા મિત્રો પૂગે નહીં. નળનું પાણી છે ને આપણે હમમાં ઓલકા થાંભલા દેખાય તમને, ટીસીવાળા થાંભલા છે, તો બે થાંભલા દેખાય છે ને, ના હે ને પાણી ના સુધી નળનું પાણી પૂગે. કારણ કે હમણાં ખેતરમાં તો મસ્ત મજાની બાજરી થઈ ગઈ છે લીલી સામ અને જોરદાર બધું હોય છે. અને આપણે અત્યારે જો મસ્ત આંબો, અત્યારે આંબા છે બધા, તો બે ત્રણ આંબા છે એવી રીતના. તો અહીંયા આંબા છે, આ બધા આંબા છે, પણ આમાં કોક આંબા મિત્રો કેરી નથી આવી ને. અત્યારે આપણે બે ત્રણ આંબામાં કેરી આવી છે. કેરી તમને દેખાડું કેવી આવી. અને અહીંયા મસ્ત મજાનો હરગવો છે, એવું છે ગામ વાડીનો કાંઈક આવો નજારો હોય છે. તો ચાલો થોડી કેરીને ઉપર લેવી. તો આ તો બધી કેરી છે. તો મિત્રો, આમાં તમને કેરી દેખાતી છે જોરદાર મસ્ત મજાની, જો રમક ઝમક થાય છે કેરીનો. જો આ બધી કેરી છે મિત્રો. કોક નાની હોય છે, મોટી હોય છે, બધી અલગ અલગ કેરી હોય છે. તો બધી કેરી ગોતવી પડે તો ખરી ગઈ. હા, તો ખરી રીતે તો થાય છે. જોરદાર આવે છે. ને જો પોપૈયામાં કાંઈ મિત્રો કાંઈ ઘટે? કાંઈ ન ઘટે મિત્રો. પોપૈયા તો પોપૈયા જ કહેવાય. જો મિત્રો, અને આવું છે મિત્રો આતાનીનું કાકા ઘર. ચાલો હવે થોડી ઘણી મિત્રો કેરીઓને ગોતી લીધું છે અને હવે આપણે અહીંથી નીકળવાનું છે પાછું ઘરે. તો ઘરે જઈને પછી પાછું મળી. તો વાટમાં મસ્ત બધું જો ઘરે જવી છે. ચાલો, કેરી પડી છે અહીંયા. કેટલી કેરીઓ ખરીદે બધી. આ તો બધી કેરી આપણે કેરી બધી ખરીદે એટલે હવે પછી જો હાથના કરવા લઈ જવાની કરે છે. અને હવે થેલી આપણે થેલીમાં નાખી દઈએ બધી. તો હતા હુતા છે મિત્રો. આપણે અત્યારે ભાગ્યા છીએ હવે ઘરે. તો જો મસ્ત મેં આપણી થેલીમાં લઈ લીધી છે કેરી થોડી. કેરી લીધી, તમને દેખાડી નહીં કેરી તો. અને જો મસ્ત આપણે ભાગ્યા છીએ. અને જો હતા આપણે અહીંયા વાતન કરશે. આ તો જો હમણાં ઊભા.
છે ને ભાગ્યા છે જોરદાર. જો લીલા સામ ગુંદા ઉપર, જો માં ગુંદા છે. જો મિત્રો, અહીંયા દેખાતા હશે ગુંદા બધા. જો એ ગુંદા ઓછા છે આમાં પણ બધી. ને વાડી આવો કાંઈક નજારો છે ગામડું. તો ત્યાં આપણે તો ગુંદા છે જોરદાર. થોડાક દી પછી પાછા આવીશું એટલે ગુંદા પણ થઈ જશે. તો બધા ઘરખા જો મિત્રો, આપણે વહી આવ્યા છીએ આપણી ફોર્ચ્યુનર પાસે. તો આપણી ફોર્ચ્યુનરમાં તો મિત્રો આપણે સાપ, જો આ મિત્રો રિમોટ છે ફોર્ચ્યુનરને, તો સાપ પાડો એટલે સીધો ટૂક ટૂક બોલશે. ગયો બોલો ટૂક ટૂક. તો ચાલો હવે આ ફોર્ચ્યુનરની આપણી સાવી ખુલી ગયો તારો અને આપણે જો સાવી અહીં બને બધી થાળ પડી છે ને બધી. તો ને આપણે અહીંયા તો આપણે અહીંથી મામાને ઘરે જવાય, રસ્તો આવો છે એટલે અહીંથી કાંઈ આપણે ફોર્ચ્યુનર હાલે ને એટલે અહીંયા મૂકી દીધી છે. તો ચાલો હવે આપણે ફોર્ચ્યુનર લઈને ભાગીએ ઘરે. તો આપણે ફોર્ચ્યુનર હાલવાની નથી, તો રસ્તો કાંક આવો છે, આમાં નેરનું પાણી આવે એટલે તો રસ્તો છે. તો ફોર્ચ્યુનર કૂદી જવાની છે. ચાલો હવે ફોર્ચ્યુનર લઈને તે ગમે કાઢી પાય. અત્યારે મિત્રો આપણે હાઈવે પર ચડી ગયા છીએ. તો આવો કંઈક નજારો છે. હાઈવે ફોર્ચ્યુનર ખકડી ગઈ. તો ફોર્ચ્યુનર આપણે ખકડી ગઈ છે એટલે ખડ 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 અવાજ આવે છે. અને આમ તો હાઈવે પણ ખખડી ગયેલો છે. તો આવો કાંઈક ઘરે છે, ખખડી ગયેલો બધો. કેવો હાઈવે ખખડી ગયેલો. તો આ ડામર રસ્તો છે આવો, કપસા નીકળી ગયા બહાર. તો સાવ એના ખાડા દોડિયા થઈ ગયું છે. તો એમાં આપણી ફોર્ચ્યુનર શું કરે, ખખડી જ જાય. તો ફાઇનલ મિત્રો આપણે રસ્તે આવી છે. ઉનાળે બાજરી તો લીલી લીલી સામ થઈ ગઈ છે ઉનાળે.
તો આપણે ફાઇનલી વી આવે છીએ ઘરે અને મસ્ત મિત્રો ગયેલા હતા આપણે આતાની વાડી, એટલે કે ગામ છે મિત્રો, તમને ખબર તો પડી ગઈ છે શરૂઆતમાં મિત્રો કીધું અને ગયેલા હતા મિત્રો ગામમાં. તો અત્યારે આપણે ઘરે મસ્ત મજા આપણે એવી રીતનો ઘરે સીવી. તો ચાલો ઘરે વી આવ્યા છીએ. આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. હા, સબસ્ક્રાઈબ કરતા જજો.